જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે સરગવો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને એમાં ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે. ઘણી બધી આયુર્વેદિક મેડિસિન્સમાં સરગવાના પાવડરનો ઉપયોગ થતો હોય છે અને લગભગ ત્રણસો જેટલા રોગોમાં સરગવાને ફાયદાકારક બતાવવામાં આવ્યો છે. ટૂંકમાં ઘરમાં નાનાથી લઈ મોટા બધાએ સરગવો ખાવો જ જોઈએ, પણ સરગવાનું શાક અથવા તો આપણે સૂપ બનાવીએ તો ઘરમાં બહુ ઓછા લોકોને ભાવતું હોય છે અને એમાંય ખાસ કરીને બાળકો તો બિલકુલ ખાતા જ નથી હોતા. તો આ સરગવાના ઔષધીય ગુણો અથવા તો ફાયદો ઘરમાં બધાને મળી રહે તે માટે આજે આપણે એવી સરસ મજાની બે રેસીપી બનાવીશું કે જેની અંદર આપણે સરગવાનો ઉપયોગ કર્યો છે તે ખબર જ નહીં પડે અને ઘરમાં બાળકોથી લઈ મોટાઓને બધાને આ રેસીપી ભાવશે. તો એના માટે અહીં મેં ચાર મોટી સરગવાની શીંગો લઈ લીધી છે. તેને આપણે આવી રીતના નાના ટુકડામાં કટ કરી અને પછી બે કે ચાર ભાગમાં કટ કરી લઈશું.
તો જો અહીં મેં બધી જ શીંગોને સુધારી લીધી છે. હવે તેની સાથે આપણે એક વાટકી જેટલા કોથમીરની કૂણી દાંડલીઓ નાખી દઈએ. તમારી પાસે કૂણી દાંડલી ન હોય તો તમે કોથમીર પણ નાખી શકો છો. કોથમીરની દાંડલીમાં ખૂબ જ પોષક તત્વો રહેલા હોય છે અને તેના કારણે સુગંધ અને ફ્લેવર બંને ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને તેની સાથે એક ચમચી જેટલા આખા ધાણા પણ આપણે નાખી દઈશું, જેથી સુગંધ સરસ આવે. અને હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ આની વગાડી લઈએ. જો ચારેક વિસલ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈએ. એકદમ સરસ આપણો સરગવો ચડી ગયો છે. તો હવે તમે આને ગળણીની અંદર ગાળી અને બાકીનો જે વધે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી શકો છો, પણ હું ડાયરેક્ટ આની અંદર બ્લેન્ડર આવી રીતના ફેરવી દઈશ. બધો જ પલ્પ છે તે પાણીની અંદર આવી જવો જોઈએ સરગવાનો. તો જો અહીં મેં બ્લેન્ડર ફેરવી દીધું છે. તમે ઈચ્છો તો પૂરેપૂરું ઠંડુ થવા દઈને હાથેથી મસળીને પણ આનો પલ્પ બધો કાઢી શકો છો. તો હવે આપણે આ પલ્પને એક ગરણાની અંદર કાઢી લઈએ. એક તપેલી લઈ લઈશું, તેની ઉપર એક ગરણો રાખી દઈએ અને તેમાં આ પલ્પ નાખી દઈશું એટલે તેનો બધો જ રસ છે તે નીકળી જાય. અને હજી આ જે છોતરા નીકળે છે તેને આપણે ફેંકવાના નથી, તેમાં હજી આપણે થોડુંક પાણી ઉમેરીને તેને નીચોવીને લઈ લઈશું એટલે બધું જ પોષક તત્વ છે તે આવી જાય. આપણે ચમચાથી વ્યવસ્થિત દબાઈ લઈએ. તમને જો સરગવો ભાવતો હોય તો આવી રીતના રોજે સરગવાનું પાણી પી લો તો તમને ક્યારેય કમરના કે સાંધાના કે હાડકાના દુખાવા નહીં થાય. તે ઉપરાંત આમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેના કારણે તે રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો અત્યારે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને જે બાકીના છોતરા બચ્યા હતા તેને મેં કુકરમાં નાખીને ફરીવાર અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને હાથેથી એકદમ આને મસળીને બધું જ એનો પલ્પ અને સત્વ છે તે પાણીની અંદર લઈ લઈશું. અને હવે જે આ છોતરા બચ્યા છે તેને ફેંકી દઈએ અને આ પાણીને ફરીવાર આપણે ગાળી લઈશું. સરગવો છે તે નાના બાળકોથી લઈ ધાત્રી માતા અને વૃદ્ધો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને પુરુષો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને સ્પર્મ કાઉન્ટ ઓછા હોય તે જો રેગ્યુલર સરગવાનું સેવન કરશે તો સ્પર્મ કાઉન્ટ પણ તેના વધી જાય છે. તો અહીં બધું જ પાણી મેં લઈ લીધું છે અને અત્યારે સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે એક પેસ્ટ બનાવીશું, જેના માટે મિક્સર જારની અંદર બે મોરા મરચાં અને બે તીખા લીલા મરચાં મેં અહીં લઈ લીધા છે. તમને તીખાશ જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તેની સાથે એક નાનકડો આદુનો ટુકડો નાખી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલી લસણની કળીઓ નાખી દઈએ અને આ બધાને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધાની મેં અહીં સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એક કાથરોટની અંદર આ પેસ્ટને કાઢી લઈએ અને તેની સાથે આપણે પાલકના અને સરગવાના પાંદડા નાખી દઈશું. અહીં મેં એક મોટી વાટકી જેટલા સરગવાના પાન અને એક મોટી વાટકી જેટલી પાલકને ધોઈને સુધારી લીધા હતા. સરગવાની સાથે સાથે પાલક પણ ખૂબ જ ગુણકારી છે, પણ ખૂબ જ ઓછા લોકોને ગમતી હોય છે, એટલે આ રીતના તમે પાલક પણ ખવડાવી શકો છો. હવે આની અંદર આપણે એક કપ અથવા તો એક મોટી વાટકી જેટલો ભાખરીનો લોટ નાખી દઈશું. ઝીણો ઘઉંનો લોટ નથી લેવાનો. તેની સાથે પા કપ જેટલો બાજરીનો લોટ, ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ, ચણાનો લોટ વધારે નહીં લેવાનો, નહીં તો ચિકાશ આવી જશે, અને પા કપ જેટલો પીળી મકાઈનો લોટ નાખી દીધો છે. તેની સાથે પા કપ જેટલો જુવારનો લોટ. એટલે આમાં આપણે પાંચ પ્રકારના લોટનો ઉપયોગ કર્યો છે, એટલે આ મલ્ટીગ્રેન હોવાથી વધારે હેલ્ધી બનશે. અને હવે આની અંદર થોડાક મસાલા કરી લઈએ. એક ચપટી હિંગ, અડધી પોણી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને સાથે જ બે ચમચી જેટલા શેકેલા સફેદ તલ ઉમેરી દઈએ અને એક ચપટી અથવા તો પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને તેની ઉપર એક લીંબુ નીચોવીને લઈ લઈએ, જેથી સોડા એકદમ સરસ એક્ટિવેટ થઈ જાય. અને લીંબુની ખટાશને બેલેન્સ કરવા માટે એક મોટી ચમચી જેટલી સાકરનો ભૂકો નાખી દઈશું. તમે તેની બદલે ગોળ ખમણીને પણ લઈ શકો છો અથવા તો દળેલી ખાંડ પણ લઈ શકો છો. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આની પહેલાં મેં તમારી સાથે સરગવાનું સૂપ કઈ રીતના બનાવવું તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેમજ સરગવાના પાનનો ઉપયોગ કરીને થેપલા કઈ રીતના બનાવવા તેનો વિડીયો પણ શેર કરેલો છે, જેની લિંક પણ હું નીચે આપી દઈશ. તો જો આ બધું જ ચોળીને સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે સરગવાનું પાણી બનાવ્યું હતું તે પાણી આની અંદર થોડુંક નાખતા જઈશું અને આનો લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે અતિશય કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. જોઈએ તે પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈશું. સરગવા અને કોથમીરવાળું પાણી નાખીને લોટ બાંધવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો એકદમ સરસ આ લોટ બંધાઈ ગયો છે. આવું જ આનું ટેક્સચર હોવું જોઈએ. સરગવાનું પાણી જે આપણે બનાવ્યું હતું તેમાંથી આટલું પાણી બચી ગયું છે, જેનો ઉપયોગ હું બીજી વાનગીમાં કરી લઈશ. તો હવે આપણે આ લોટને વધારે રેસ્ટ નથી આપવાનો. આપણે હાથને સહેજ ઓઇલવાળો કરી લઈશું અને આના નાના નાના મુઠિયા વાળી લઈએ. તો તમે આવી રીતના સરગવાનો ઉપયોગ કરીને મુઠિયા લગભગ ક્યારેય નહીં બનાવ્યા હોય. રેગ્યુલર જે આપણે મુઠિયા બનાવતા હોઈએ તેના કરતાં ટેસ્ટમાં ખૂબ જ વધારે સરસ લાગે છે.
મારા હસબન્ડને જનરલી મુઠિયા ખૂબ જ ઓછા ભાવે છે, પણ આ રીતના મેં જ્યારે મુઠિયા બનાવ્યા તો તેમને ખૂબ જ ભાવ્યા. તો તમારા ઘરમાં જો કદાચ કોઈને મુઠિયા ન ભાવતા હોય તો પણ આવી રીતના સરગવાના મુઠિયા એક વખત જરૂરથી ખવડાવજો. ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ એટલા જ છે. તો આવી રીતના બધા જ લોટમાંથી આપણે નાના નાના મુઠિયા વાળી લઈશું અને તેને ગ્રીસ કરેલી ડીશમાં રાખતા જઈએ. તો અહીં મેં બધા મુઠિયા વાળીને તૈયાર કરી લીધા છે. હવે આને આપણે સ્ટીમ કરવા માટે મૂકવાના છે, જેના માટે અહીં મેં પાણી ગરમ થવા રાખી દીધું હતું. તેની ઉપર આપણે આ થાળી રાખી દઈએ અને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે આને સ્ટીમ થવા દઈશું. જુઓ, પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણા મુઠિયા લગભગ સાઇઝમાં ફૂલીને ડબલ થઈ ગયા છે, છતાં આપણે ટૂથપીક નાખીને ચેક કરી લઈશું. જો એકદમ સરસ પાકી ગયા છે અને મુઠિયા જો પરફેક્ટ બન્યા હોય તો તેમાં આવી રીતની ક્રેક આવવી જોઈએ, તો જ તમારા મુઠિયા અંદરથી એકદમ પોચા અને જાળીદાર બન્યા હોય. તો હવે આપણે એને નીચે લઈને ઠંડા થવા દઈએ. ઠંડા થયા પછી આપણે આને ગોળ પીસીસમાં કટ કરી લઈશું. તમે એમ જ આને દહીં સાથે અથવા તો ચટણી સાથે ખાઈ શકો છો. જો અંદરથી જાળી કેટલી સરસ દેખાઈ રહી છે અને એકદમ પોચા સરસ બન્યા છે. ખાવામાં પણ એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે આને ડાયરેક્ટ આવી રીતના પણ ખાઈ શકો છો, પણ આના આપણે અલગ રીતના વઘાર કરીશું, જેના કારણે આનો સ્વાદ બમણો થઈ જશે. તો આવી રીતના બધા જ મુઠિયા હું કટ કરી લઈશ. અને હવે વઘાર કરવા માટે કઢાઈની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ સાધારણ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ. રાઈ અને જીરું સાધારણ કકડે એટલે આની અંદર આપણે પાંચથી છ લીમડાના પાન અને ઝીણા સુધારેલા લીલા મરચાં નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, એટલે બધો વઘાર બળી ન જાય. નોર્મલ આપણે મુઠિયાનો વઘાર કરતા હોઈએ એના કરતાં આપણે આજે અલગ રીતના વઘાર કરીશું. સાથે જ એક મોટી ચમચી જેટલા તલ મેં નાખી દીધા છે. તેની સાથે એક મોટી ચમચી ખમણેલો ગોળ અને અડધી ચમચી જેટલો મેથીયો મસાલો નાખીને તરત જ એક ગ્લાસ પાણી નાખી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી નાખીશું અને બધાને બરાબર મિક્સ કરી લઈએ. મેથીયો મસાલો નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આને ઉકળવા દઈશું. તો જો આપણું પાણી સરસ ઉકળવા લાગ્યું છે, આની અંદર આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. ગોળના ગળપણને બેલેન્સ કરશે આમચૂર પાવડર, જેથી સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને હવે આ આપણો ગોળ સરસ ઓગળી ગયો છે, તો આપણે કટ કરેલા મુઠિયા છે તેની અંદર નાખી દઈએ અને એકદમ હળવા હાથે આને મિક્સ કરી લઈશું. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને એકથી બે મિનિટ માટે થવા દઈશું, એટલે મુઠિયાની અંદર આપણે જે પાણીનો વઘાર કર્યો તેનો ફ્લેવર એકદમ સરસ બેસી જાય. આવી રીતના પાણીનો વઘાર કરીને મુઠિયા વઘારવાથી મુઠિયા ખાતી વખતે ગળામાં ડૂચો નહીં વળે અને એકદમ સરસ સોફ્ટ લાગશે.
ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવા સરગવાના ઉપયોગ કરીને બનેલા મુઠિયા આપણા તૈયાર થઈ ગયા છે. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું. તમે આ મુઠિયાને ચા સાથે, ચટણી સાથે, દહીં સાથે, ગમે એની સાથે ખાઈ શકો છો અને એમનેમ પણ એટલા જ સરસ ટેસ્ટી લાગશે.
તો હવે મુઠિયાનો લોટ બાંધતા જે પાણી બચ્યું હતું સરગવાનું, તેનો ઉપયોગ કરીને આપણે બીજી વાનગી બનાવી લઈએ. તો આ પાણીની અંદર અડધી વાટકી જેટલી સોજી નાખી દઈશું.
તેની સાથે એક મોટી ચમચી જેટલો ચોખાનો લોટ અને એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. પછી જરૂર લાગશે તો આપણે વધારે સોજી એડ કરીશું. એટલે આપણે બાફવામાં એકાદ ગ્લાસ જ પાણી લેવાનું, બહુ વધારે પાણી નહીં લેવાનું. આમાં એક પણ લમ્સ ના રહે તેવી રીતના આને મિક્સ કરી લઈશું. તો જે આ બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અત્યારે તમને આ બેટર થોડુંક પાતળું લાગી રહ્યું હશે, પણ સોજી થોડીક વાર પલળશે અને ફૂલી જશે એટલે બેટર એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. તો હવે આપણે આને ઢાંકીને સાતથી આઠ મિનિટ માટે રહેવા દઈએ. જો આઠેક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને જોઈ લઈશું. જો આપણું ખીરું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. આ વખતે તમને એવું લાગે કે ખીરું હજી થોડુંક પાતળું છે તો તમે એની અંદર એકાદ ચમચી ચણાનો લોટ અથવા તો સોજી એડ કરી શકો છો. હવે એની અંદર આપણે થોડાક શાકભાજી નાખી દઈએ, જેમાં અહીં મેં ખમણેલું ગાજર, ઝીણી સુધારેલી ડુંગળી, ટમેટું અને કોબી લઈ લીધા છે. બધું જ મેં નાની એક વાટકી જેટલું લીધેલું છે. શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું એડ કરી શકો છો. તમે ઈચ્છો તો આની અંદર બાફેલા મકાઈના દાણા, ફણસી, ખમણેલી દૂધી ઘણું બધું એડ કરી શકો છો. જનરલી બાળકો શાકભાજી બહુ નથી ખાતા હોતા, તો આવી રીતના તમે વેરાયટી બનાવીને આપો તો એ બાને બાળકો શાકભાજી પણ ખાઈ લેશે. હવે એની અંદર આપણે અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને સાથે જ થોડાક મસાલા પણ કરી લઈએ. પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ અને તેની સાથે જ આની અંદર આપણે એક મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને આમાં મરચાં સાધારણ તીખા હોય તેવા લેવાના, એટલે ટેસ્ટ સરસ આવશે. અને હવે આ બધાને વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આનો સ્વાદ બમણો કરવા માટે થઈને આની અંદર આપણે એક વઘાર કરીશું, જેના માટે અહીં મેં વઘારિયું લઈ લીધું છે. તેની અંદર એક ચમચી જેટલું શીંગ તેલ લઈ લઈશું. શીંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલે મેં તે લીધેલું છે. આની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈએ. રાઈ સરસ કકડે એટલે અડધી ચમચી જેટલા સફેદ તલ નાખી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું એટલે તલ બારે ન આવે. સાથે જ એક ચમચી જેટલા ઝીણા સુધારેલા લીમડાના પાન અને ચપટી હિંગ નાખી અને તરત જ આ વઘારને ખીરાની અંદર એડ કરી દઈશું. આવી રીતે વઘાર એડ કરવાથી આપણો જે આ નાસ્તો બનશે તે અંદરથી ખાવામાં ચવડ નહીં લાગે.
તો આ વઘારને ખીરામાં બરાબર મિક્સ કરી લઈએ. હવે આ ખીરાનો ઉપયોગ કરીને પણ હું તમને બે વેરાયટી બનાવતા શીખવાડીશ, તો બંનેમાંથી તમે કોઈ પણ વેરાયટી ટ્રાય કરી શકો છો. તો જો બધું જ મિક્સ થઈ ગયું છે.
હવે આમાંથી આપણે બે વેરાયટી બનાવવાની છે, તો અડધું બેટર આપણે અલગ કાઢી લઈએ.
આને અત્યારે સાઈડમાં રાખી દઈશું. અને આ અડધું બેટર છે તેની અંદર આપણે અડધો પાઉચ ઈનોનો એડ કરીશું, પણ તે પહેલાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ, કેમ કે આપણે ઈનો નાખીને પછી જો તેલ ગરમ થવા મૂકીશું તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. એક ચમચી જેટલું મેં કઢાઈમાં તેલ નાખી દીધું છે. હવે તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આની અંદર અડધો પાઉચ ઈનો એડ કરી દઈએ. કઢાઈમાં તેલ છે તે મેં ફરતે નાખ્યું હતું, એના કારણે સાઈડની જે કિનારી હોય તે પણ તેલવાળી થઈ જશે, જેના કારણે હાંડવો સરસ થશે. ઈનોને આની અંદર આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, થોડાક લીમડાના પાન અને અડધી ચમચી જેટલા સફેદ તલ નાખીને તરત જ આપણું ખીરું એડ કરી દઈશું. આવી રીતે ઈનો છેલ્લે એડ કરવાનો, નહીંતર ઈનોની ઇફેક્ટ જતી રહેશે. ખીરાને આપણે સહેજ ફેલાવી દઈશું. અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને સાતથી આઠ મિનિટ માટે થવા દઈશું, જેથી નીચેનું પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને અંદરથી પણ કાચો ના રહે. જો આઠેક મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. ઉપરથી તેનો કલર સરસ બદલાઈ ગયો છે અને સાઈડમાં પણ સહેજ બદામી કલર દેખાવા લાગ્યો છે. આને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ થવા દેવાનો, જેથી અંદરથી કાચો ન રહી જાય, નહીંતર અંદરથી જો કાચો હશે તો તમે ઉથલાવા જશો તો ભાંગી જશે. કઢાઈને સહેજ આડી કરીને આપણે હળવેકથી આને પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો કે નીચેની બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે બીજી સાઈડ પણ આપણે આને એકદમ સરસ ક્રિસ્પી થાય તેના માટે પહેલાં સહેજ તાવીતાથી દબાવી દઈએ. અને હવે ફરીવાર ઢાંકીને મીડિયમ ફ્લેમ પર સાતથી આઠ મિનિટ થવા દઈશું, એટલે બીજી સાઈડથી પણ ક્રિસ્પી થઈ જાય. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. પહેલાં આપણે ટૂથપીકથી ચેક કરીશું. જો એકદમ સાફ નીકળી છે, એનો મતલબ કે આપણો હાંડવો અંદરથી કાચો નથી જરાય. આપણે પલટાવીને જોઈ લઈએ, નીચેની બાજુથી પણ સરસ ક્રિસ્પી થઈ ગયો છે. તમે ગમે ત્યારે હાંડવો બનાવો તો આવી રીતના પાતળા પાતળા હાંડવા બનાવવાના, જેથી ખાવામાં વધારે મજા આવે. તો હવે આપણે ગરમા ગરમ હાંડવાને પ્લેટમાં કાઢી લઈએ. ઉપર અને નીચેથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં અંદરથી એકદમ સરસ ટેસ્ટી બન્યો છે. તો આને આપણે ચાર ટુકડામાં કટ કરી લઈએ. તમે આને આવી રીતના બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ આપી શકો છો. તો એક વખત સરગવાનો ઉપયોગ કરીને હાંડવો જરૂરથી ટ્રાય કરજો. રેગ્યુલર જો આપણે સોજીનો હાંડવો બનાવીએ છીએ એના કરતાં પણ આ ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. તો હવે આપણે બીજી વેરાયટી બનાવવા માટે જે ખીરું સાઈડમાં રાખ્યું હતું તે લઈ લઈએ. તેની અંદર પાછું અડધું પાઉચ ઈનોનું એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે આના અપમ બનાવવાના છે, જેના માટે મેં અપમ પેનને તેલથી ગ્રીસ કરીને ગેસ ઉપર રાખી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની શરૂઆતમાં. અને હવે આની અંદર આપણે એક એક ચમચી જેટલું ખીરું પાથરી દઈશું.
બધામાં ખીરું નાખ્યા પછી આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચારેક મિનિટ માટે થવા દઈશું. ચારથી પાંચ મિનિટમાં સરસ થઈ જશે. જો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ. ઉપરથી કલર સરસ બદલાઈ ગયો છે. ઉપર પણ આપણે સહેજ તેલવાળું બ્રશ ફેરવી દઈશું એટલે બીજી સાઈડથી પણ સરસ તે ક્રિસ્પી જેવું થઈ જાય. તો તમારે જો હાંડવો ન કરવો હોય તો આવી રીતના અપમ પણ બનાવીને બાળકોને લંચ બોક્સમાં દઈ શકો છો. હવે આપણે આને પલટાવી દઈએ. જો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે એક સાઈડથી. બધાને પલટાવ્યા પછી ફરીવાર આને ઢાંકીને બીજી સાઈડ પણ આપણે ચારથી પાંચ મિનિટ માટે થવા દઈશું, જેથી બંને બાજુથી સરસ ચડી જાય. જો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણા અપમ તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ અપમને પણ આપણે સર્વ કરી દઈશું. અહીં મેં આને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. હવે હું તમને ખોલીને પણ બતાવી દઉં કે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવા આપણા અપમ બનીને તૈયાર થઈ ગયા છે.
તો સરગવાનો ઉપયોગ કરીને બનાવેલી આ બધી જ વાનગીમાંથી તમને કઈ વાનગી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપીઓ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.